નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંત બાકલેસીમાં ત્યારે રવિવારે રાત્રે 6.1ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવતા અનેક ઇમારતો ધરાશયી થઈ ગઈ છે. ત્યારે ભૂકંપ બાદ અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ફફડાટની સ્થિતિ જોવા મળી રહી છે. અધિકારીઓ કહ્યું છે કે ભૂકંપને કારણે અનેક મકાનો ધરાશયી થતા અનેક લોકો કાટમાળમાં દટાયા હોવાની આશંકા છે. મળતી વિગત વાત કરીએ તો ભૂકંપનું કેન્દ્ર કરબાસ ત્યારે સિનિંગો હતું અને તેના અચાનક આંચકા લગભગ ત્યારે 200 કિમી દૂર ઇસ્તંબુલ સુધી અનુભવાયા હતા, જ્યાંની વસ્તી લગભગ 1.6 કરોડ વધુ છે. સિંદગી મેયર ત્યારે સિંકનાસા કહ્યું કે ભૂકંપને કારણે વિસ્તારની અનેક ઇમારતો ધરાશયી થઈ છે. બચાવ ટુકડી હજુ સુધી ઘણા લોકોને બચાવ્યા છે, જો કે હજુ રેસ્ક્યુ ત્યારે ઓપરેશન ચાલી રહ્યું છે. જો કે તુર્કીએ ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એજન્સીએ કહ્યું કે ભૂકંપ બાદથી અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ડર ફેલાયો છે, જેમાંથી એકની તો તીવ્રતા 4.6 સુધી રહી હતી. એજન્સીઓ લોકો નુકસાનગ્રસ્ત મકાનો, ઇમારતોથી દૂર રહેવાની સલાહ આપવામાં આપી દીધી છે. આ ભયંકર ભૂકંપમાં મસ્જિદના મિનારા પણ પડી ગયા છે. હજુ સુધી એકના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.